ઈગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતના પંદરસો જેટલા કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે છૂટા કરેલ કર્મચારીઓએ રજૂઆત સાથે ગુજરાત રાજ્ય નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો બે હજાર સાતમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે જેઓનું સપનું હતું કે ગ્રામ્ય વિસ્તારોના લોકોને અને ખાસ કરીને ખેડૂતો અને વિદ્યાર્થીઓને ડિજિટલાઇઝ સુવિધાઓ ગ્રામ્ય કક્ષાએથી મળી રહે માટે જેઓના કાર્યકાળ દરમિયાન ઈ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટનું લોન્ચિંગ નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતની દરેક ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર સેટ ફાળવવામાં આવ્યા હતા અને ગુજરાતના દરેક જિલ્લા તેમજ તાલુકા લેવલ ઈ ગ્રામ પ્રોજેક્ટ અંતર્ગત કર્મચારીઓ મૂકવામાં આવેલ અને આ કર્મચારીઓને પગાર ચૂકવવાનું માધ્યમ પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવેલ, જેમાં ટીએલઈ અને મિસ એટલે કે તાલુકા લેવલ એજ્યુકેટિવ હતા. ત્યારે પ્રથમ કોન્ટ્રાક્ટર સ્કેન ઇન્ફોટેકન કંપનીને આપવામાં આવેલ, ત્યારે બ્લુમેક્સ અને એચસીએલને અને હાલના સમયે આર્મી ઇન્ફોટેકને. ત્યારે આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતમાં બે હજાર સાતથી થઈ હતી. ત્યારે અચાનક ગુજરાત સરકાર દ્વારા આર્મી ઇન્ફોટેક કંપનીને ઈ ગ્રામ પ્રોજેક્ટમાં કામ કરતા ટીએલઈ અને એમઆઈએસને તાત્કાલિક છૂટા કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે આદેશ અને ગુજરાત સરકારના નિર્ણયથી અચાનક પંદરસો કર્મચારીઓ બેરોજગારીના પથ પર આવી ગયા છે. તેમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘણા બધા કર્મચારીઓની ઉંમર ચાલીસ વર્ષ ઉપર થઈ ગઈ છે. ત્યારે આવા કર્મચારીઓની બીજી નોકરી કરવાની પણ વયમર્યાદા પૂરી થવા પામી છે. ત્યારે ગુજરાતના દરેક જિલ્લામાં અધિકારીઓ, ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યોને છૂટા કરવામાં આવેલ કર્મચારીઓ દ્વારા રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું આનંદ રાઠોડ, સુરેન્દ્રનગર જિલ્લામાં એમઆઈએસ તરીકે કામગીરી કરું છું. અમે ઈગ્રામ પ્રોજેક્ટમાં છેલ્લા બે હજાર ઓગણ સાતથી કામ કરી રહ્યા છીએ. એમાં જુદા જુદા હોદ્દા ઉપર છીએ, એમઆઈએસ, ટીએલઈ, પછી ટેકનિકલ આસિસ્ટન્ટ, પંદરમાં નાણાં પંચ. સરકારશ્રીએ પહેલી ફેબ્રુઆરીથી આશરે પંદરસો જેટલા કર્મચારીઓને અમને છૂટા કરવાનું કહેલ છે, તો અમારી આજીવિકાનું શું? સરકારને અમારી સરકારને અમારી રજૂઆત છે કે અમને આ પદ ઉપર ચાલુ રાખે
કે બાબત કોને રજૂઆત? આગામી શું લડત રહેશે તમારી?
અને અમને કાયમી કરે તો વધુ સારું, પણ અત્યારે આ હોદ્દા ઉપર ચાલુ રાખે. અમારો જીવન નિર્વાહ આના ઉપર જ ચાલે છે, એટલે સરકારને અમારે આ જ રજૂઆત છે કે અમારું ભરણ પોષણ આના ઉપર જ ચાલુ છે, તો અમને છૂટા ના કરે.
હા, નામ બોલો.
મારું નામ ડાભી સચિનસિંહ ભરતસિંહ. હું મૂડી ટીએલઈમાં છું, અગિયાર બે હજાર બારથી છું. અને અમને તાત્કાલિક ધોરણે એક લેટર આવેલો છે કે બધા ટીએલઈ, એમઆઈએસ અને ટેકનિકલ સ્ટાફ એ બધાને તાત્કાલિક છૂટા કરેલા છે.
પહેલી પહેલી જ ફેબ્રુઆરીથી બધાનો આ કાર્યક્રમ સમાપ્ત થાય છે. આવી તાત્કાલિક સરકાર એજન્સીનો આવો નિર્ણય છે, તો અમારી સરકારને એવી નમ્ર વિનંતી છે કે આ પ્રોજેક્ટ આ કાયમી કન્ટિન્યુ રાખે અને અમને બધાને જે હોદ્દા ઉપર છે એ બધાને કાયમી રાખે.
તમારા કયા કયા કામો કરતા હતા તમે?
અમે ટેકનિકલ સ્ટાફમાં એવું હોય છે સાહેબ કે કર્મયોગી પોર્ટલ છે, ઈ સરકાર છે, પછી કે વિષયના લગત પ્રશ્નો છે, તલાટીના લગતા પ્રશ્નો છે, ટેકનિકલ છે, એ બધું અમે સપોર્ટ કરીએ છીએ. પછી ટીએ છે તો એ બધાને ટેક જે બધા કામ બધા અલગ અલગ વિભાગને લગતા હોય તો બધા જ કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરતા આશરે ગુજરાતમાં પંદરસો કર્મચારીઓને સરકાર એજન્સી દ્વારા આવો નિર્ણય લેવામાં આવ્યો છે.